નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 ઓક્ટોબર 2025, બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં કમોસમી વરસાદનો કહેર હજી પણ યથાવત છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ફરી એકવાર ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર પર ડીપ ડિપ્રેશન સક્રિય થવાને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગે વિવિધ વિસ્તારોમાં વરસાદની તીવ્રતાના આધારે એલર્ટ જાહેર કર્યું છે. અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, દેવભૂમિ દ્વારકા, આણંદ, ખેડા, ભરૂચ, પાટણ, મહેસાણા અને બનાસકાંઠામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કુલ 152 તાલુકામાં વરસાદ પડ્યો છે. ભાવનગરના મહુવામાં 7.5 ઇંચ, સિહોરમાં 5 ઇંચ, સોનગઢમાં 4 ઇંચ, જાફરાબાદમાં 2.74 ઇંચ અને ઉના અને ઉમરાપાડામાં 3.66 ઇંચ વરસાદ પડ્યો છે. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર એક ડીપ ડિપ્રેશન સિસ્ટમ 12 કિમી કલાકની ઝડપે આગળ વધી રહી છે. તે હાલમાં ગોવાથી લગભગ 450 કિમી અને મુંબઈથી 430 કિમી દૂર છે. દરિયામાં ઊંચા મોજા ઉછળવાની શક્યતાને ધ્યાનમાં રાખીને માછીમારોને દરિયો ન ખેડવા માટે કડક સૂચના આપવામાં આવી છે. આ ડિપ્રેશન આગામી 24 કલાકમાં વધુ તીવ્ર બની શકે છે. જો કે તેની ભારતીય દરિયાકાંઠા પર હાલ કોઈ મોટી અસર થવાની સંભાવના નથી. બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાનનો ખતરો. અરબી સમુદ્રની સાથે સાથે બંગાળની ખાડીમાં પણ ચક્રવાતી તોફાનની ગતિવિધિ સક્રિય થઈ છે. આઈએમડીએ ઓડિશા અને આંધ્રપ્રદેશ માટે ચક્રવાતી તોફાનની ચેતવણી જારી કરી છે. 28 ઓક્ટોબરની સાંજે કે રાત્રે આ વાવાઝોડું આંધ્રપ્રદેશના કાકીનાડા નજીક લેન્ડફોલ કરે તેવી શક્યતા છે. શિયાળાની શરૂઆત થઈ છે કે જોકે હજી પણ વરસાદની આગાહી થઈ રહી છે. આગાહી પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં વરસાદ પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.